નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સોફ્ટવેર એન્જિનિયર યુવક સાથે બનેલ સત્ય ઘટના. હું નાનો હતો ત્યારે બહુ દુબળો હતો. આને કારણે સ્કૂલમાં બધા છોકરા મને બહુ હેરાન કરતા. ત્યારબાદ બીઆઈટીએસ પિલાનીમાં દાખલ થયો. ત્યાં પણ આ સ્થિતિ ચાલુ રહી. સ્કૂલમાં રામકુમાર પાનહાની નામનો છોકરો મને રોજ પજવતો. તે છેલ્લી પાટલીએ બેસતો, હું ત્રીજી હારમાં હોઉં. રાજકુમાર જ્યારે મારી પાસેથી નીકળે ત્યારે મને ટપલી મારતો. બસ, તેને આમાં મજા પડતી. મને મારી નિર્બળતા પર બહુ દુ:ખ થતું, પણ સમસમીને બેસી રહેતો. મારો અણગમો દેખાડવાને બદલે હસતું મોઢું રાખીને આ મજાકને અવગણું છું તેમ દેખાવ કરતો. રાત્રે મને વિચાર આવતો કે આમાંથી ક્યારે છુટકારો મળશે? સ્કૂલ પૂરી કરીને હું બીઆઈટીએસ પિલાનીમાં અભ્યાસ માટે ગયો અને ત્યાં જે રેગિંગ અનુભવ્યું તેની સરખામણીમાં સ્કૂલનું રેગિંગ તો કાંઈ ન હતું. જોકે આ રેગિંગ નિર્દોષ કહી શકાય તેવું હતું. અમારે અમારાથી સિનિયર હોય તેના રૂમ સાફ કરવાના રહેતા. ક્યારેક અમને ગુલાબી રંગના પાયજામા પહેરાવવાનો હુકમ થતો. હું લઘુતા ગ્રંથિથી પીડાતો હતો. 16 વર્ષનો થયેલો છતાં દાઢી કરવાની શરૂઆત નહોતી કરી. સિગારેટ પીઉં તો મર્દ દેખાઉં એમ વિચારી હું થોડી સિગારેટ લઈ આવ્યો. કદાચ વિલ્સ બ્રાન્ડ હતી. મેં પહેલો પફ લીધો ત્યાં મને ચક્કર આવ્યા અને હું મારા પલંગ પર પડી ગયો. પડવાની વેદના કરતાં પણ સ્મોકિંગ કરવા જેટલા સરળ કામમાં પણ હું સફળ ન થયો તેનું વધારે દુ:ખ થતું. મેં ત્યારે જ નક્કી કર્યું કે હું સ્મોકિંગ કરવાનું ત્યાં સુધી ચાલુ રાખીશ જ્યાં સુધી હું હિન્દી પિક્ચરના હીરોની જેમ ધુમાડાની રીંગો હવામાં ઉડાડી શકું. એક મહિનાના મહાવરા પછી હું એક્સપર્ટ સ્મોકર બની ગયો. હવામાં રીંગો ઉડાડતો થઈ ગયો. મને લાગતું હતું કે હાથમાં સિગારેટ પકડું ત્યારે હું સ્ટાઇલિશ લાગું છું. આ પોઝમાં ફોટા પાડવાનું મને ગમતું. હું માલિક હતો અને સિગારેટ મારી ગુલામ હતી. હું વિજયી હતો. વાસ્તવિકતા જુદી જ હતી. સિગારેટ માસ્ટર બની ચૂકેલી અને હું તેની ગુલામી કરતો હતો. સિગારેટ છોડવાના ઘણા પ્રયત્નો કરતો પણ છૂટતી ન હતી. મારી તબિયત કથળવા લાગી. મારા ફેફસાને અસર થઈ.
એન્જિનિયરિંગમાં હતો ત્યારે એમબીએ કરતો હતો ત્યારે નોકરી કરવા લાગ્યો ત્યારે મેં અનેકવાર, સેંકડો વાર સ્મોકિંગ છોડી દેવાનો નિશ્ચય કર્યો પણ સ્મોકિંગ છોડી ન જ શક્યો. આમ અલબત્ત હું ક્યારેક સિગારેટ છોડવામાં સફળ થયો તેમ કહેવાય પણ આ સફળતા લાંબી ટકતી નહીં. ક્યારેક અઠવાડિયું, ક્યારેક એક મહિનો તો એક બે વાર 6 મહિના સુધી મેં સિગારેટને હાથ નહોતો લગાડ્યો પરંતુ પાછું ધૂમ્રપાન શરૂ થઈ જતું. સિગારેટ પીધા પછી મને બહુ પસ્તાવો થતો. હું મારી જાતને કોસતો. સેલ્ફ હિપ્નોસિસનો પ્રયોગ પણ અનેકવાર કર્યો પણ સ્મોકિંગ ન છૂટ્યું તે ન જ છૂટ્યું. દૂર કોઈ સિગારેટ પીતું હોય તેના ધુમાડાની વાસ પણ મારા નાકમાં જાય અને તલપ જાગી ઊઠતી. હું સિગારેટ સળગાવવા મજબૂર થઈ જતો. પૂરા 28 વર્ષ સુધી મેં સિગારેટ પીધી. કેટલી પીધી, કેટલા પૈસા ફૂંકી માર્યા, મારા ફેફસાંની શું હાલત થઈ ગઈ આ પ્રશ્નોના કોઈ જવાબ નથી. 2000ની સાલમાં હું કૈલાસ માનસરોવરની યાત્રાએ ગયો. મને ખબર નથી શા માટે, નથી હું ધાર્મિક કે નથી હું શંકર કે કોઈ બીજા ભગવાનમાં માનતો. યાત્રાએ નીકળતા પહેલાં હું આઈઆઈએમ અમદાવાદ, જ્યાં હું ભણાવું છું, ના લુઈ કાહનુ પ્લાઝાની લોન પર બેઠો હતો. વર્ષનો છેલ્લો ક્લાસ લઈને મેં મારી છેલ્લી સિગારેટ પીધી. ત્યારબાદ મેં શંકર ભગવાન સાથે કરાર કર્યો. મેં તેમને કહ્યું, હે ભોલેનાથ, હું વચન આપું છું કે કૈલાસ માનસરોવરની યાત્રાના 30 દિવસ દરમિયાન હું એક પણ વખત સ્મોકિંગ નહીં કરું. આ મારી જવાબદારી છે. પરંતુ એકવાર હું પાછો આવું પછી હું સ્મોકિંગ ન કરું તે તમારી જવાબદારી છે. ભગવાન શિવ તો અનંત છે એટલે વાજબી હતું કે અમારા કરારના મોટા ભાગનું વહન એ કરે. મને લાગ્યું કે શિવજી બોલ્યા, તથાસ્તુ. આ વાતને 9 વર્ષ વીત્યા છે. હજુ સુધી મેં સ્મોકિંગ કર્યું નથી. મેં અમારા કરારના મારા ભાગનો અમલ કર્યો. હવે ભગવાન શંકર તેમના ભાગના કરારનો અસરકારક અમલ કરી રહ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.